નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું ઝી લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ છમાં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર પાંચનો બી પહોંચ્યા છીએ કે યોગ્ય રીતે જોડકા જોડો. એમાં સૌપ્રથમ પ્રકરણ નંબર સાત, અહીંયા આકૃતિ આપેલી છે, એમાંથી સાંખ્યિક ભાગ આપેલા છે, એમાંથી આપણે આ બાજુ બમાં એ અપૂર્ણાંક દર્શાવેલા છે. તો સૌપ્રથમ અહીંયા જો આકૃતિમાં કુલ ભાગ કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર. તો છેદમાં ચાર હોવા જોઈએ અને એમાંથી સાંખ્યિક ભાગ એક, એટલે એકના છેદમાં ચાર લખેલા હોવા જોઈએ. તો એકના છેદમાં ચાર, તો પહેલાની સામે શું આવશે? તો પહેલાની સામે આવશે ડી. બીજો પ્રશ્ન કે એક, બે, ત્રણ, ચાર, કુલ કેટલા ભાગ છે? ચાર ભાગ, કુલ ભાગ ચાર, એમાંથી સાંખ્યિક ભાગ કેટલા? તો કે ચાર, ચાર એકા ચાર, એટલે એક આવશે. તો એક ક્યાં છે? તો કે ઓપ્શન નંબર એમાં, તો બીજામાં એ આવશે. હવે ત્રીજો પ્રશ્ન, ત્રીજા પ્રશ્નમાં કુલ કેટલા ભાગ છે? તો કે એક, બે, ત્રણ, ચાર, કુલ ભાગ ચાર, એમાંથી સાંખ્યિક ભાગ એક, બે, ત્રણ, તો ત્રણના છેદમાં ચાર ક્યાં છે? ઓપ્શન સીમાં. હવે અહીંયા એક, બે, ત્રણ, ચાર, કુલ ચાર ભાગમાંથી સાંખ્યિક ભાગ એક અને બે, તો બેના છેદમાં ચાર, છેદ ઉડાડો, બે દુ ચાર, તો એકના છેદમાં બે, તો એકના છેદમાં બે ક્યાં છે? તો કે બીમાં, એટલે ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. બીજો પ્રશ્ન અ અને બ. અમાં પંચોતેર પૈસા આપેલા છે, તો સૌપ્રથમ પંચોતેર પૈસાને રૂપિયામાં ફેરવવા હોય તો શું થાય? ઝીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા, એટલે પહેલામાં બી. બે રૂપિયા અને પાંચ પાંચ પૈસા, તો બે રૂપિયા અને એને રૂપિયામાં ફેરવવાના છે, તો જો બે પોઈન્ટ પચાસ, એટલે બે રૂપિયા અને પચાસ પૈસા હોય ને તો બે પોઈન્ટ પચાસ આવે. અહીંયા માત્ર પાંચ પૈસા આપેલા છે, એટલે બીજામાં શું આવશે? સી. બે રૂપિયા અને પચાસ પૈસા, તો શું આવશે? બે રૂપિયા બે પોઈન્ટ પચાસ. દશાંશ સ્વરૂપ અહીંયા દર્શાવેલા છે. ત્રણ પોઈન્ટ સાઠ રૂપિયા, એને હવે પૈસામાં ફેરવવો હોય તો તો ત્રણ ત્રણસો ને સાઠ પૈસા થશે, તો ઓપ્શન નંબર એ આપણો જવાબ થશે, એટલે ચોથામાં એ આવશે. ચાલો પ્રશ્ન હવે પ્રકરણ નંબર નવમાં આવૃત્તિ ચિહ્ન આપેલા છે અને એ બાજુ મૂલ્ય આપેલા છે. તો આ કેટલા થશે? પાંચ, પાંચ, છ, સાત ને આઠ, આઠ થશે, તો ઓપ્શન નંબર ડીમાં આઠ, ઓપ્શન નંબર ડી આઠ. અહીંયા આ પાંચ ને એક છ, તો ઓપ્શન નંબર સી. આ કેટલા છે? તો કે એક, બે, ત્રણ ને ચાર, તો ચાર ક્યાં છે? તો ઓપ્શન નંબર બીમાં.
એક, બે, આ કેટલા? પાંચ અને આ પાંચ, દસ. તો દસ ક્યાં છે? તો ઓપ્શન નંબર એમાં દસ આપેલા છે. ચાલો હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચારમાં શું આપેલું છે? તો કે પ્રકરણ નંબર અગિયારમાં અ અને બ, અહીંયા મૂળ અક્ષર વી માટે પેટર્ન વી એનો કયો નિયમ બનશે? તો સૌપ્રથમ આપણે જોઈશું વી માટે. વી માટે સૌપ્રથમ દિવાસળીની જરૂર કેટલી પડશે? તો વી મારે બનાવવો છે, તો એક, આ એક દિવાસળી અને આ બીજી દિવાસળી, તો નિયમ શું થશે? તો બે એન. તો બે એન એનો નિયમ સામે, તો પહેલામાં શું આવશે? સી આવશે. હવે બીજામાં ઝેડ, મૂળ અક્ષર ઝેડ માટે પેટર્ન ઝેડ બનાવવાની છે અને નિયમ સામેની સાઈડ ઝેડ બનાવવો હોય તો કેટલી દિવાસળીની જરૂર પડે? તો કે આ એક, આ બે અને ત્રણ. તો નિયમ શું થાય? ત્રણ એન. તો ત્રણ એન ક્યાં છે? તો બીજામાં બી, બીજામાં બી. મૂળાક્ષર એસ માટે પેટર્ન એસ બનાવી હોય તો નિયમ કયો થશે? તો સૌપ્રથમ એસ મારે બનાવો તો આ એક, આ એક દિવાસળી, આ બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલી થશે દિવાસળી? આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ એન નિયમ થશે? તો કે હા. ચાલો, પાંચ એન એવો નિયમ ક્યાં છે? તો ત્રીજામાં ડી, ત્રીજામાં ડી. હવે ચોથામાં એ, મૂળાક્ષર એ માટે પેટર્ન બનાવવાની છે. તો જો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ. તો કેટલી દિવાસળીની જરૂર પડે? છ એન. તો નિયમ શું થશે? છ એન. તો ચોથામાં શું આવશે? ચોથામાં આવશે એ. શું આવશે? ચોથામાં એ આવશે. આ પાંચમા. હવે પ્રકરણ નંબર બાર, એમાં પ્રશ્ન નંબર પાંચ, અ અને બ. અહીંયા પ્રશ્ન આપેલો છે અને સામેની સાઈડ એને ગુણોત્તરમાં દર્શાવેલા છે. તો ત્રીસ સફરજન અને સાઠ સફરજનનો ગુણોત્તર કેટલો થાય? તો ત્રીસના છેદમાં સાઠ, જીરો જીરો ઉડી ગયા, ત્રણ દુ છ, તો એકના છેદમાં બે. અને ગુણોત્તર સ્વરૂપે કઈ રીતના લખી શકાય? તો એક જેમ બે. તો એક જેમ બે ક્યાં છે? તો એક જેમ બે બીમાં છે. રૂપિયા સાઠ અને વીસ રૂપિયાનો ગુણોત્તર, તો સાઠ રૂપિયા પહેલા સૌપ્રથમ લખીએ સાઠ રૂપિયા અને છેદમાં વીસ રૂપિયા, ઝીરો ઝીરો ઉડી ગયું, બે તેરી છ, તો ત્રણના છેદમાં એક. એનો ગુણોત્તર સ્વરૂપે કઈ રીતના લખી શકાય? તો કે ત્રણ જેમ એક. તો ત્રણ જેમ એક ક્યાં છે? તો કે સીમાં. હવે ત્રીજો પ્રશ્ન, પંદર દ્રાક્ષ અને સાઠ દ્રાક્ષનો ગુણોત્તર. તો પંદરના છેદમાં કેટલા લખવાના? સાઠ. પંદરસો સાઠ એટલે એકના છેદમાં ચાર. અને ગુણોત્તર સ્વરૂપે કઈ રીતના લખી શકે? એક જેમ ચાર. તો એક જેમ ચાર ક્યાં છે? તો કે ઓપ્શન નંબર એમાં. આ ચાલીસ કેળા અને સાઠ કેળાનો ગુણોત્તર, તો ચાલીસ અને સાઠનો ગુણોત્તર જીરો જીરો ઉડી ગયું, બે દુ ચાર થશે, બે તેરી છ થશે, તો બેના છેદમાં ત્રણ. કઈ રીતના લખી શકાય ગુણોત્તર સ્વરૂપે? બે જેમ ત્રણ. આ આપણો જવાબ બે જેમ ત્રણ. બે જેમ ત્રણ ક્યાં છે? તો ઓપ્શન નંબર બીમાં બે જેમ ત્રણ છે. તો અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેજો. પ્રશ્ન નંબર પાંચ છે એ આપણે આગલા વિડીયોમાં જોઈશું.